તો જય માતાજી બધાને અને આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આપણે જો નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે અને આપણે આજે જવાનું છે મોગલમાં દર્શન કરવા અને ત્યાંનો તમને ફૂલ વિડીયો આપણે આજે બતાવવાનો છે. અને આપણે દર્શન કરવાના છે, જેટલા બી આપણે યુટ્યુબમાં હોય, ફેસબુકમાં ફોલોવર હોય, એમના માટે ખાસ વિડીયો બનાવ્યા છે. તો વિડીયોમાં તમે જોડાયા રહેજો અને બસ હવે આપણે કલાકમાં પહોંચી જવાનું છે. ત્યાં સુધી બધાને બાય અને જય માતાજી.
તો જય માતાજી મિત્રો, તો અમે લોકો આવી ગયા છે ગાંધીધામ. તો પહેલાં ગાંધીધામ હું પાંચ દસ વર્ષ જેટલો રહ્યો છું મિત્રો, તો વળી ફરવા માટે આવી ગયા છે. આજે દર્શન કરવા માટે મોગલમાં જવાનું છે. જો સરસ મજાનું લોકેશન છે. જો સામે મકાન મિત્રો, આપણા શેઠનું મકાન છે. જો
અને બસ હવે નીકળી રહ્યા છે, ત્યાં સુધી તમે વિડીયો સાથે જોડાયા રહેજો અને ત્યાંનું લોકેશન બધાને ત્યાં જઈને બતાવવાનું છે, ત્યાં સુધી વિડીયો સાથે જોડાયા રહેવાનું. તો ગાઈસ, ફાઇનલ હવે આપણે જો મોગલમાં પહોંચી ગયા છે અને જો આ બધી સુવિધા, જો કોઈ બી આવે દૂરથી અને ખાધા વગર ના જાય. અને સામે જો આ સેદરી બધું ઊભું હે. અને બસ હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છે અને હવે પહોંચવા માટે આવી ગયા, થોડીક વાર થાય.
रुको रुको यार, पूरा आने वाले तो गया होगा।
ગાડી આવે. અને જો બધું સામે જે દેખાય ને આ બધું જો નારિયેલ બી ઊભી છે અને સામે બધી વસ્તુ મળે છે. ત્યાં આપણે નજીક જઈને બધું તમને બતાવવાનું છે. તે તમારે છે ને વિડીયો સાથે પૂરું જોડાઈ રહેવાનું, કોઈને વીડિયો.
તો સામે મંદિર છે, એ પણ હવે દર્શન કરવા માટે જવું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો જય મોગલ લખવાનું ભૂલતા નહીં.
અને જે ત્યાં આવ્યા હોય ને એમને પ્લીઝ કહેવાનું કે કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જો કેટલી બધી બાઈકો ને બધું પાર્કિંગમાં લાગી છે. જો કેટલી બધી વસ્તી છે અને બધી દુકાનો છે સામે. અને જો આ બી ખાવાનું નામ મને આવડે પણ કેવું નથી.
ચાલુ જ રાખ બધું, પ્રસાદ બરસાદ બધું એ તો કટિંગ કરશે પર. જો દોરાની પણ દુકાન જો અમે
અને અહીંયા જો અહીંયા બી નામ જો ટેટુ પડાવું એમના માટે. અને જો રમેકડા ને એવું બધું મળે. અને જો દુકાનો બધી છે સામે, બધું મળી જશે.
તો અહીંયાથી મિત્રો, અહીંયાથી આગળથી રસ્તો છે, પછી અહીંયાથી પ્રસાદ બરસાદ લેવું જો. બોલ.
અને હવે આપણે મંદિરમાં જવાનું છે.
તો જો પબ્લિક
જો કેટલી બધી ભીડ છે
ચિત્રકૂટમાં.
અહીંયા, જો આ બધું મળી રહેશે.
તો મિત્રો જો ભીડ ભીડ જો.
હવે ચોવીસ કલાક જ ભીડ રહેશે કે માં બેઠી હોય એટલે બધા ભીડ જ રહેવાની હોય. અને જો બધું હોનું અહીંયા જ રાખી દીધું હોય.
તો મિત્રો જો હવે અમે દર્શન કરવા જશે ને, હવે જો લોકોની ભીડ મંદિરે આવી ગયા.
શું છે?
એને પણ માએ ખૂબ સમજાવ્યો, પણ છતાં એને ઊંચ થાપી દીધો. આ ચારણની છે, આમ આમ કરે. જો તમે રૂપિયા દો તો તમારામાં મળે, ન દો નહીં આવી તો તો અમારા
તો બસ હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીને અંદર જવાની મનાઈ છે મોબાઈલની.
હવે મિત્રો અંદર દર્શન કરવા માટે જવાનું છે.
પરિવાર છો ને, કારણ કે નાગપુર છો.
કૃષ્ણા ઠાકોર ક્યારથી કહેતા હતા કે આપણે મોગલમાં એ દર્શન કરવા માટે જવું છે જવું છે, તો અત્યારે એમનું સપનું પૂરું થઈ ગયું અને મોગલમાં એ દર્શન કરી લીધા.
તો ગાઈસ, આજ તો મોગલમાં દર્શન કરી લીધા છે અને જો તમે બી કર્યા હોય તો કોમેન્ટ કરજો અને આપણી આઈડી, બંને આઈડીને ફોલો કરી લેજો.
તો જો મિત્રો પબ્લિક અને આ મંદિર છે, જો મિત્રો જો મંદિર, ઘણા લોકો પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે. જો પબ્લિકની ભીડ જો મિત્રો છે ને, જો અહીંયાથી લાઈન સીધી જાય છે મિત્રો, અને મંદિર અહીંયા અંદર આવેલું છે, આગળથી જવરાય છે અને અહીંયાથી લોકો અહીંયાથી બહાર નીકળે છે મિત્રો. જો અને આજુબાજુમાં બધી દુકાન આવેલી છે અને આ આ બાજુમાં મિત્રો જમવાનું પણ રાખેલું છે. જો હું તમને બતાવું, જો પબ્લિક દર્શન કરી અને બેઠી છે બધી, જો છે ને. તો અહીંયા પ્રસાદ લેવાનું પણ ચાલુ છે મિત્રો. જો હું અંદર દર્શન કરીને આવી ગયો, આજુબાજુમાં દુકાન આવેલી છે અને અહીંયા સામે પણ જમવાનું પણ ચાલુ છે મિત્રો. જો પબ્લિકની ભીડ, તો કૃષ્ણા ઠાકોર અહીંયા સામે ઊભા છે. જો દર્શન કરી લીધા છે અમે લોકોને. હવે
તો હું તો ફોટા પાડા જતી હતી પેલા માર બેન પડી આવી ગયા હતા ને એટલે.
તો એમની બેનપણી આવી તો અહીંયા ફોટા પડાવવા માટે ગયા હતા અને હું બ્લોગ બનાવવાનો છું મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો જો તમને બતાવું છું, જો જોરદાર, જો કેટલી પબ્લિક મિત્રો આવી. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બતાવું છું તમને. જો અહીંયાથી રસ્સી બાંધેલી છે, કોઈ જઈ શકે ના, એટલે એ બાજુથી જાય અંદર. અહીંયા આ ગેટેથી દર્શન કરવા માટે અંદર લોકો જાય છે. અને જો બધા લોકો ફોટા ફોટા પણ પાડી રહ્યા છે. જો મિત્રો છે ને. તો હવે આપણે જાશું પેલી બાજુ જમવા માટે, તો જમીને પ્રસાદ પ્રસાદ લઈ અને પછી આપણે ઘરે નીકળશું. તો જય મોગલમાં. તો જય મોગલમાં.
જય મોગલમાં બધા લખી દેજો કોમેન્ટમાં.